વસ્ત્રાલમાં આવેલા માધવ ફાર્મ ખાતે પાંચ હજાર એકસો આઠ દીવડાની મહાઆરતી તથા રાસ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન થયું આ કાર્યક્રમમાં અંદાજિત ચૌદ થી પંદર હજાર લોકો સહભાગી થયા હતા સમસ્ત ગુજરાત પ્રજાપતિ યુવક મંડળ દ્વારા વસ્ત્રાલમાં આવેલા માધવ ફાર્મ ખાતે ગુજરાત પ્રદેશના ઇન્ચાર્જ તેમજ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાની અધ્યક્ષતામાં પાંચ હજાર એકસો આઠ દીવડાની મહાઆરતી તથા રાસ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું અવસરે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ તેમજ રાજ્ય કક્ષાના મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા અમદાવાદના ધારાસભ્યશ્રીઓ કોર્પોરેટરશ્રીઓ ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી શ્રી રજનીશ પટેલ ઉપપ્રમુખ ગોરધનભાઈ રડફિયા ઉપસ્થિત રહ્યા હતા આ અવસરે આદ્યશક્તિમાં જગતજનની આરાધના થકી આત્મનિર્ભર ભારતના સંકલ્પને ચરિતાર્થ કરવા હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અભિયાનને વેગ આપવા તથા કન્યા કેળવણી અને સ્ત્રી સશક્તિકરણ માટે પાંચ હજાર એકસો આઠ દીવડાઓની જ્યોત થકી દેશને સમૃદ્ધ બનાવવા માટે સદભાવે સંકલ્પ કરવામાં આવ્યો આ કાર્યક્રમમાં અંદાજીત 4 પંદર હજાર લોકો સહભાગી થયા હતા આ કાર્યક્રમમાં સમસ્ત ગુજરાત પરિવાર પ્રજાપતિ યુવક મંડળ પ્રમુખ શ્રી ય પ્રજાપતિ મહામંત્રી હોય તમામ સમગ્ર પ્રજાપતિ સમાજ ને નામી જણાવી બધા જ કાર્યકર્તાઓ નો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું કે સમાજની એકતા માટે સતત પ્રજાપતિ સમાજ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે જે વોકલ ફોર લોકલ મંત્ર આપ્યો છે અને વિશ્વકર્મા યોજના થકી સમગ્ર દેશના વિશ્વકર્મા સમાજના હાથથી કામ કરતા કારીગરો માટે યોજના મૂકી અને આ યોજનાની સાથે સાથે આ વખતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબનો જે સંકલ્પ છે આત્મનિર્ભર ભારત બનાવવાનું સ્વદેશી અપનાવો અને આ આત્મનિર્ભર ભારતની નેમ સાથે સૌથી વધુ જો ફાયદો થવાનો હોય તો એ વિશ્વ કરા પરિવારના તમામ વંશજો અને ભાઈઓને કહેવાય અધ્યક્ષ રસિક ભાઈ પ્રજાપતિ ઓ ભાઈ ગુજરાતના લાખો કાર્યકર્તાને માર્ગદર્શિત કર્યા છે ગુજરાતની સાડા છ કરોડ જનતાનું સતત જેણે ધ્યાન રાખ્યું છે એવા પૂર્વ ગૃહ રાજ્ય રાજ્યમંત્રી આજ વિધાનસભાનું જેણે જતન કર્યું છે એવા પ્રદીપસિંહ જાડેજા हमारा परम्पराजनीति मित्र वटवाना धारा सिपेसी माबूसी जाना हो आवाज धारा सिपेसी हसन भाई धारा सिपेसी दिनेश भाई पाकिस्तान का गौरान भाई हमारा काउंसलर मित्र रुलसी परेज़ भाई नमस्कार मैं पति भारत भारत आप से इतना बच्चों નરેન્દ્રભાઈ મોદી નો આત્મનિર્ભર ભારત સત્તરસો અગિયાર ને આચાર સભા પાસે આ બંધ

समाज <laughs> जा <laughs> કારીગરો છે એમણે અનિર્મિત પક્ષોના ઉપચાર માટે એમણે જે ફોન લગાવ્યા અને એના માધ્યમથી આ દિર્ભર ભારતમાં અ રોજગારીના માધ્યમથી અને આપણી પરંપરાગત ગાળાઓને જીવતી રાખવા માટેનો